કિશનવાડી વુડાના મકાનના એક મકાનના છતનું પ્લાસ્ટર જ નહીં પરંતુ મોટો સ્લેબનો ભાગ તૂટી પડવાનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના કિશનવાડી વુડાના મકાનમાં છત તૂટવાની આ ઘટનામાં મકાનમાં રહેતા દંપતી પર સીધો સ્લેબ પડ્યો હતો. જોકે ગંભીર ઈજા થતાં પહેલાં જ દંપતીનો સદનસીબે ચમત્કારિક બચાવ થયો હતો. છતનું માત્ર પ્લાસ્ટર જ નહીં પરંતુ મોટો સ્લેબનો ભાગ તૂટી પડતા આ ઘટના બનવા પામી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે મહિલા છે તે મહિલાને તેઓના પતિના જણાવ્યા અનુસાર તેઓને 4 ટાંકા આવ્યા હતા અને તેઓને માથાના ભાગે બેઠો માર વાગ્યો હતો. સાથે સાથે તેઓનો પગ પણ ફ્રેક્ચર થયો હતો તેવું પ્રતિક્રિયા આપતા તેઓએ જણાવ્યું હતું.
શું ઘટના બની હતી?
એમાં એવું થયું હતું કે અમારે રહેવાનું અહીંયા આગળ કિશનવાડી વુડાના મકાનમાં રહેવાનું છે. ફ્લેટમાં રહીએ ચોથા માળ પર. પાછળના રૂમમાં બેઠી હતી અમે અને નાહવા ગયા હતા. નાહીને આવીને તૈયાર થતા હતા અને મને ચા બનાવવાનું કહ્યું, તો મેં કીધું તમે તૈયાર થઈ જાઓ, હું ચા બનાવી દઉં છું. તો મેં પલંગેથી ઊભી થઈને એમ નીકળતી હતી ને અચાનક જ ધાબું તૂટી પડ્યું. ખબર જ નથી કે એવું કંઈ થશે, લાગતું નહોતું કે ધાબું તૂટે એવું હતું એમ.
ઈજા કેટલી થઈ છે?
બીજા માથામાં વાગ્યું છે મને, 4 ટાંકા આવ્યા છે. અહીં બૈડામાં વાગ્યું છે, આગળ પગમાં વાગ્યું છે.
બીજા કોઈને ઈજા થઈ?
હા, મારા મિસ્ટરના પગમાં વાગ્યું છે, માથામાં વાગ્યું છે એમને.
આપનો પરિચય?
મારું રોમા નામ છે.
કાલે સવારમાં છે ને મારી વાઈફ છે ને અંદરના રૂમમાં બેઠી હતી. મેં નાહીને નીકળ્યો, મેં એવું કહ્યું સવારમાં 9 વાગ્યાના આસપાસ મેં કહ્યું મને ચા બનાવી આપ, બરાબર, મારે રિક્ષાના ધંધા પર જવાનું છે. તો એ ઊભી થતી હતી અને અચાનકથી છે ને અંદરના રૂમનું આપણે સ્લેબ છે ને ધરાશાયી થયું, તો ઈજા થઈ છે. મારી વાઈફને 4 ટાંકા આવ્યા છે, મને પગમાં ફ્રેક્ચર થયું છે ને માથામાં વાગ્યું છે બેઠું માર, બરાબર.
એટલે તમે ઉપર રજૂઆત કરી છે?
ઉપર રજૂઆત કરી છે નહીં, એટલે અમે મીડિયામાં જ આપણે મીડિયા આપણે શું કે મીડિયાના જરીએ છે ને અમે લોકો પહોંચાઈએ છીએ, જરૂરિયાત કરીએ છીએ. એટલે બોલાતું નહીં મારાથી, કેમ કે મને છે ને માથામાં વાગેલું છે ને એટલે.
જે આવે છે ને ક્યાં? કેટલા જણને ઈજા થઈ?
આમાં 2 જણને જ થઈ છે, કેમ કે મમ્મી ને પપ્પા તો આગળ હતા, એ તો સારું થયું કોઈ હતું નહીં, અમે 2 જ જણ હતા મોટા, નાનું છોકરું કોઈ હતું નહીં, બાકીને કંઈક એ થઈ જત, દુર્ઘટના થઈ જત કંઈક.